અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતીની ઉજવણી પાદરા શહેર અને તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવી હતી. સિંધુકુલ કી વંશ જ્યોતિથી હુઈ પ્રજ્વલિત ચોરી મેં તુમ અપના તેજોમય પ્રકાશ લે બની હોળકર વંશ કીર્તિ તુમ. દેશમાં અનેક મંદિરોનું પુનઃ સ્થાપિત કરનાર સાથે મહિલાઓનું જેમને પ્રથમ સૈન્ય તૈયાર કર્યું હતું. અહિલ્યાબાઈ હોલકર સત્તરસો પચીસથી લઈને સત્તરસો પંચાણું ભારતના મરાઠા સામ્રાજ્યના હોલકર રાજવંશના ઇન્દોર રાજ્યની પ્રખ્યાત રાણી હતા. એવા અહિલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિ સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અહિલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિની ઉજવણી પાદરા ખાતે પણ કરવામાં આવી હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે પાદરા શહેર તાલુકા ભાજપ દ્વારા અહિલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરા શહેર ભાજપના હોદ્દેદારો, તાલુકા ભાજપ પ્રમુખ, ઉપપ્રમુખ, મહિલા મોરચો હોદ્દેદારો સહિત મહામંત્રીઓ સાથે નગરપાલિકાના સદસ્યો સાથે નગરજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં અહિલ્યાબાઈ હોલકરજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પાદરા શહેરમાં રેલી પણ યોજવામાં આવી હતી. આમ પાદરામાં પણ અહિલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી ને લોકોમાં જાગૃતિ આવે તે માટે નગરમાં રેલી છે તે યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પાદરા શહેરના નગરજનો સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે ખાસ કરીને જોવા જઈએ તો મહિલાઓ પણ ખાસ ઉપસ્થિત રહી હતી. આ મહા વીરાંગના એવા જે અહિલ્યાબાઈ હોલકર છે તેઓને ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાસુમન પણ અર્પણ કરવામાં આવ્યા હતા. મહિલાઓ દ્વારા છે તે હાથમાં ત્રિરંગો લઈ અને ભારત માતા કી જયના નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા.
આજરોજ પુણ્ય શ્લોક શ્રી અહલ્યાબાઈ હોલકરજીની જન્મજયંતિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સ્ત્રી સશક્તિકરણનું એક એવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જે અહલ્યાબાઈ, આજે આપણે જે નારી સશક્તિકરણની વાતો કરીએ છીએ, એ એમને ત્રણસો વર્ષ પહેલાં પાંચ હજાર સ્ત્રીઓનું સૈન્ય બળ ઊભું કરી અને સ્ત્રી શક્તિને જાગૃત કરી હતી અને એ જ સમયે આપણા ધર્મના રક્ષણ માટે એમને એક હજારથી અગિયારસો મંદિરોનો જીર્ણોદ્ધાર કરેલો અને ધર્મને જીવતો રાખવા માટે લડત આપેલી. મિત્રો, આ ઘણા બધા એવા યશસ્વી પુરુષો એવા છે કે જેને ભારતમાં ઓળખતા નથી. એવા આપણા માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવા જે લોકો છે એમના સ્મરણોને તાજા કરી અને દેશને એક સંદેશો આપ્યો છે કે આપણા દેશમાં આવી પણ વિભૂતિઓ છે કે જે લોકોને આપણા આપણો સમાજ છે, આપણો દેશ છે ઓળખતો નથી, અને એ ઇતિહાસને આપણે એમનો ઉજાગર કર્યો છે. અને આજે પુણ્યશ્લોક શ્રી અહલ્યાબાઈ હોલકરજીને જન્મજયંતિ નિમિત્તે એમણે જે દેશભરમાં કાર્યક્રમો કર્યા છે, શોભાયાત્રા કરી છે, યુવા ગોષ્ઠી કરી છે, આજે ચોવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીના સંપૂર્ણ કાર્યક્રમો અહલ્યાબાઈના જીવનને સાર્થક બનાવવા માટે જે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે પહલ કરી છે એને આજરોજ પાદરા નગર અને પાદરા તાલુકાએ અને સર્વ લોકોએ ભેગા મળી અને એમની જન્મજયંતિની ઉજવણી કરી છે.
મારું નામ લેવાનું છે? હા, દોઢ મિનિટ થઈ.